ભાવનગર શહેરના સૌરાષ્ટ્ર ચેમ્બર ખાતે આત્મનિર્ભર ભારત ચળવળ અને ભારત સરકારની નવી વિદેશ વેપાર નીતિને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકાર, જીઓજી, અમદાવાદ Management Association M A A, Centre for International Trade ગુજરાતના મુખ્ય શહેરોમાં શ્રેણીબદ્ધ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ પહેલના ભાગરૂપે એએમએ દ્વારા સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી ભાવનગર ખાતે નિકાસ ઉત્પાદનો માટે વૈશ્વિક બજારો કેવી રીતે પસંદ કરવા વિષય પર એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું નેતૃત્વ ગ્લોબલ બિઝનેસ સોલ્યુશનના સ્થાપક શ્રી અંકિત મજમુદાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેઓ એક ટ્રેનર અને કન્સલ્ટન્ટ તરીકે વીસ વર્ષથી વધુનો બહોળો અનુભવ ધરાવે છે. આ કાર્યક્રમમાં નિકાસકારો, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન યુનિટના માલિકો અને સ્ટાફ, સલાહકારો, એમએસએમઈ કંપની માલિકો અને સ્ટાફ, ઉદ્યોગ પ્રતિનિધિઓ, ઉદ્યોગ સાહસિકો અને મેનેજમેન્ટ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ખૂબ જ ઇન્ટરેક્ટિવ હતો અને પ્રશ્નો અને જવાબ સત્ર સાથે સમાપ્ત થયો હતો.
મારું નામ દેવાંગ દેસાઈ છે. હું સિનિયર મેનેજર પબ્લિક રિલેશનનો હોદ્દો ધરાવું છું અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાં અને અત્યારે અમે અહીંયા આગળ અમદાવાદથી ભાવનગર આવ્યા છે. સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ જોડે અમે એક ઓપન પ્રોગ્રામ કરવાના છીએ, જે "How to select global market for export products", જે અત્યારે પ્રોગ્રામ ચાલુ છે અને મિસ્ટર અંકિત મજમુદાર એ પ્રોગ્રામનું સંચાલન કરી રહ્યા છે, જે દોઢ કલાકની અંદર આ સબ્જેક્ટ પર એમનું નોલેજ જે જે કંઈ બી પાર્ટિસિપન્ટ્સ આવ્યા છે એમને રજૂ કરશે. અને આ જ સેગમેન્ટમાં અમે કાલે એક્સટેન્ડ કરીએ છીએ, જે એક પ્રોગ્રામ અમે ગોઠવ્યો છે નીલમબાગ પેલેસ હોટેલની અંદર, કે જેની ફી એક હજાર રૂપિયા છે અને એ આખા દિવસનો પ્રોગ્રામ છે, સવારે સાડા નવથી પાંચની અંદર, અને એ "Finding foreign buyers, securing payment and documentation" એ વિષય પર આધારિત છે. તો આપ સૌ જે કંઈ બી છે મુરબ્બીઓ કે એક્સપોર્ટર અહીંના નિકાસકારો, એ લોકોને આ પ્રોગ્રામનો લાભ લેવા વિનંતી. આભાર.